તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી તમારો આજના એક ધમાકેદાર નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો બહુ ધમાકેદાર થવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, હું તમને જે પ્રશ્ન પૂછું, જે સવાલ કરું, તેને તમારો જવાબ આપવાનો રહેશે અને જેનો જવાબ સાચો હશે તેને એક સવાલે પચાસ રૂપિયા ઇનામ આપવાનું રહેશે અને તે પહેલી કોમેન્ટ આવેલી હોવી પડે. જેને સૌથી પહેલી કોમેન્ટ હશે જે જવાબમાં, તેને પચાસ રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો મારો પહેલો પ્રશ્ન, એવું કયું કાર્ય છે જે મનુષ્ય મર્યા પછી પણ કરી શકે છે? એવું કયું કાર્ય છે જે મનુષ્ય મર્યા પછી પણ કરી શકે છે? તો કોમેન્ટ કરી દેજો જવાબને. અને હવે મારો હું બીજો પ્રશ્ન પૂછું. તો મારો બીજો પ્રશ્ન એ છે કે થોડોક ઉખાણા જેવો છે. મારે ગળું તો છે પણ એ માથું નથી. મારે ગળું તો છે પણ એ માથું નથી. ફટાફટ કમેન્ટ કરી દો અને વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મારો ત્રીજો પ્રશ્ન, એક એવો સવાલ જેનો જવાબ કોઈ આમાં આપી શકતું નથી. જેનો જવાબ કોઈ આમાં આપી શકતું નથી. ફટાફટ કોમેન્ટ કરી દો. તો મિત્રો, મારો ચોથો પ્રશ્ન, જે હાલ્યા તો કરે જ છે, જે ચાલ્યા તો કરે જ છે પણ દૂર નથી જતી. જે ચોવીસ કલાક ચાલ્યા તો કરે છે પણ દૂર નથી જતી. કોમેન્ટ કરજો અને જેની જે સવાલમાં જેની પહેલી કોમેન્ટ હશે તેને ઇનામ આપવામાં આવશે અને એમ પછી જેનો સાચો જવાબ હશે તેને જ ઇનામ આપવામાં આવશે. મારા કલેજાઓ.
ठीक है।
તો ફાઇનલી મિત્રો, મારો છેલ્લો અને પાંચમો સવાલ, એવું શું છે જેને બનાવવા માટે ઘણો સમય લાગે છે, લાંબો સમય લાગે છે, પણ તેને તૂટવામાં માત્ર એક ક્ષણ યા એક સેકન્ડ જ લાગે છે? મિત્રો, બધા પ્રશ્નોનો જવાબ કોમેન્ટ કરી દેજો અને આનો નેક્સ્ટ વિડીયો આ પ્રશ્નોના જવાબ આવશે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. બાય બાય, ટાટા.